તો ગુડ ઇવનિંગ મિત્રો બધાને અને જય માતાજી. કેમ છો બધા? મજામાં? જો કે આપણો વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. ને આજે છે મેળાનો બીજો દિવસ ને આપણે જવાનું છે પોરબંદર. તો ચાલો જઈએ મેળામાં. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. આજે બાકા જીકી જ બોલાવતું જવાનું છે, તો ચાલો કન્ટિન્યુ. ને મિત્રો જરાક વાતાવરણ વરસાદી જેવું છે, તો હવે રિટર્નમાં શું થાય મારો અંદાજ એવો છે કે કદાચ પાછી ખેરે તો લગભગ ભીંજાઈને જ આવવું જોઈએ. તો હવે જોઈએ શું થાય, બન્યા રહેજો વિડીયોમાં આગળ, બધી ખબર પડી જાય. ફાઇનલી મિત્રો અમે પૂગી આવ્યા છે પોરબંદર. અજયભાઈ હે, મનીષભાઈ હે અને દિનેશભાઈ પાછળ હે. તો ચાલો જઈએ ફૂલ બાકાજી કી. પોરબંદર મહાનગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે. ને જોઈ લ્યો મિત્રો, આજે ફૂલ ટ્રાફિક છે ગ્રાઉન્ડમાં. આજે બહુ ઝાઝા એવા લોકો આવ્યા છે મેળામાં, બીજો દિવસ છે. ને આ બાજુ રમકડાની ને એવી બધી દુકાન છે, ઢીંગલાની ને, તો કોઈને લેવા હોય તો આવી જાજો. બે બાજુ સ્ટોલ છે મોટા મોટા અને ઝીણકા ઝીણકા, બરાબર. ને આ હે બંદૂકડી ને ઝીણકા ઝીણકા કિચન ને. ને મિત્રો આપણે હવે જઈએ છે ચોપાટીની બાજુમાં એક જગ્યા છે ત્યાં બેહવા માટે. અને આ હે આનંદ મેળામાં જવાનો રસ્તો તો ચોપાટી તરફ. તો જો મિત્રો કેટલી ટ્રાફિક છે, એ ફૂલ ટ્રાફિક જામ છે અહીંયા, એટલા માણસો આ બાજુ છે. કોઈને તરબૂચ ખાવા હોય તો આવી જજો ભાઈ. તો ફાઇનલ મિત્રો મેળામાં ઘૂમવા મારીને અમે ત્યારે જગ્યા પકડી લીધી છે. મનીષભાઈ કહે કે આપણે અહીંયા બેહવું છે કે બહુ થાકી ગયા છે કે રખડવા નથી થતું. તો ચોપાટીએ બેઠા છે મિત્રો. અને મિત્રો થોડીક વાર બેહેલી, હમણાં વરસાદ આવી જાય એવી શક્યતા રહી. એવું મનીષભાઈ ગયા, આપણે તો કઈ બહુ એમાં ટપો નથી પડતો. હા સાહેબ, મનીષભાઈ આવી જાય.
કોંડોડામાં ચાલુ થયો.
કંડોળામાં મેં ચાલુ થયો. હા, પૂગે છે અડધી કલાકમાં પૂગે છે એવું મનીષભાઈ નું કેવું છે.
અડધી કલાક.
તો મિત્રો મનીષભાઈ ને અજયભાઈ ને ખાવા તો ઓરા, તો હું ચોપાટી બાજુ ઓરા લેવા આવી ગયો હું. ને ભાઈ હેકવાનું કામકાજ ચાલુ કરી દીધું હે. તો ચાલો ઓરા લઈને જઈએ હમણાં ને ખાઈ નાખીએ. બાકી તો મિત્રો ટ્રાફિક બહુ છે આ બાજુ, અંદર બાજુ ટ્રાફિક બહુ છે. આજે મિત્રો ફાઇનલી બધી રાઇડ્સ ચાલુ થઈ ગઈ છે, તો અંદર હમણાં જાય છે એટલે તમને બતાવીશ બધાને.
ફાઇનલ મિત્રો ઓરા લઈને હું પૂગી ગયો હું અને ઝાપટવાનો કરી દીધો હે ચાલુ. ને આપણે લઈ લીધી છે ગુલ્ફી. ચાલો તો મિત્રો આપણે લઈ લીધી છે ફ્રૂટ ડીશ. તો ચાલો ખાઈ નાખીએ. તમારે કોઈને ખાવી હોય તો આવી જજો, ચોપાટી છે આ બાજુ. અને આમાં કેળા છે, પછી જામફળ છે, સફરજન છે અને પાઇનેપલ છે અને તરબૂચ છે. એટલી વસ્તુની છે આ મિક્સ ડીશ. તો ચાલો ખાઈ નાખીએ. તો મિત્રો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે મને એવું લાગે કે હમણાં બાકાજીકી ચાલુ થવાની છે, ફૂલ મેળાની પથારી ફરી જવાની છે. આ બાજુથી આમ સારો એવો વરસાદ આવે છે. જો આ બધું લીલું લીલું થઈ ગયું છે. અને આ જો મિત્રો ચીટિંગ કેવી કરી, જ્યુસ પીવા આવ્યા ને મને કીધું જ નહીં. બોલો આવી સીટિંગમાં દગો કર્યો મારા એને દગો. તો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો અને મનીષભાઈ અને દિનેશભાઈ ને અમે બધા નીકળી ગયા. હવે આપણે જવું છે ઘરે. વરસાદ છે એટલે મેળામાં કાંઈ એવી હજી ખાસ મજા આવતી નથી. આ બધા માદણા માદણા થાય છે. તો ચાલો આપણે ઘરે જઈએ. તો જોતા રહેજો આગળ. અને મિત્રો વરસાદ ચાલુ થયો એટલે બધા માણસો પોતપોતાના ઘરે ભાગવા માંડ્યા છે. જો મિત્રો કેવી ટ્રાફિક છે. મનીષભાઈ, હે મનીષભાઈ, વરસાદ આવ્યો તો તમને કેવું ફીલ થાય? મેરો બગડ્યો તો? ના રે ના, રૂપિયા પૈસા ફૂલ મજા આવે.
તો ફાઇનલી મિત્રો ટાઈમ થયો છે આઠ વાગ્યા છે ને આપણે કમ્પ્લીટ ઘરે પૂગી આવ્યા છે. ને મિત્રો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો હતો ને એટલો આવતો હતો કે કાંઈ દેખાતું નહોતું. અને જ્યારથી મેળામાંથી નીકળ્યા અને અડધે ભીગ્યા ને ત્યારે જ હું તો અડધો ભીંજાઈ ગયો હતો. અને ઘરે પૂગ્યો તો ત્યાં સુધીમાં આખે આખો હાવ કમ્પ્લીટ ભીંજાઈ જ ગયો. માંડ માંડ ઘરે પૂગ્યો. એવો તો વાવડો હતો, એવી ઠંડી લાગતી હતી અને વરસાદ પણ બહુ સારો હતો. ને મિત્રો વરસાદ આવ્યો એટલે મેળામાંથી એક હજારે એટલા લોકો ભેગાથી ભાગ્યા ને કે ફૂલ ટ્રાફિક થઈ ગઈ. એટલે કાંઈ જવામાં કાંઈ રસ્તા બસ્તા થઈ ગયા હતા ફૂલ પેક, નીકળવામાં પણ બહુ વાર લાગી. એટલે માનો ને કે પોરબંદરથી બાર કિલોમીટર થાય મારું ઘર, તો પણ અંદાજે કલાક દોઢ કલાક હેઠ હું ઘેર પહોંચ્યો, એટલી હજી વાર લાગી. તો એવું હે. બાકી તો મિત્રો હવે કાલે કદાચ જો વરસાદ ન હોય ને મેળો ચાલુ હશે તો આપણે જાહું, પણ મારા અંદાજ પ્રમાણે તો નવ્વાણું ટકા તો મેળો બંધ જ હશે ને વરસાદ ચાલુ જ રહેવાનો હે. ને હજી બધા લોકો એમ કહે કે આનાથી પણ વધારે વરસાદ આવવાનો છે. હજી એ તો હજી શરૂઆત છે, પણ હજી વધારે વરસાદ આવવાનો છે. તો જોઈએ હવે કાલે શું થાય, વરસાદ આવે કે ન હોય કે જે થાય. જો આ આવે તો મેળામાં જવાનું કેન્સલ થાય અને મેળો તો બંધ જ થઈ જાય, જો કે આજથી થઈ જ ગયો હે. અને જો નહીં આવે ને જો જાયા જેવું હે તો આપણે જાહું અને વ્લોગ બનાવવું, તો એવું હે. તો મિત્રો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ અને મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. તો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય મિત્રો, જય માતાજી.